ahmedabad ધોળકામાં હલકી ગુણવત્તાના રોડ બનાવવામાં આવી રહ્યા હોવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. કલીકુંડ વિસ્તારમાં આવેલી સારથીનગર સોસાયટીમાં આજે સવારે રેતી ભરેલું એક ડમ્પર રોડ પર ફસાતા અકસ્માત થયો હતો. આ ઘટનામાં એક વીજપોલ ધરાશાયી થતા 45 વર્ષીય મહિલાને ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો. મળતી માહિતી મુજબ, આજે સવારથી સારથીનગર સોસાયટીમાં રેતી ભરેલું ડમ્પર પ્રવેશી રહ્યું હતું. તે દરમિયાન અચાનક રોડ બેસી ગયો, જેના કારણે ડમ્પર એક તરફ નમી પડ્યું અને ઇલેક્ટ્રિક વીજપોલ સાથે અથડાયું હતું. ટક્કર એટલી જોરદાર હતી કે વીજપોલ ધરાશાયી થઈ ગયો અને વાયરો તૂટીને નીચે પડી ગયા. આ દરમિયાન સોસાયટીના રહેવાસી નિકિતાબેન કાનજીભાઈ સુથારને તૂટેલા વાયરનો કરંટ લાગ્યો. તેમને તાત્કાલિક ધોળકાની કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં ધોળકા યુજીવીસીએલના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને વીજ પુરવઠો બંધ કરી દીધો હતો, જેથી વધુ કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આ અકસ્માતને પગલે સ્થાનિકોમાં ધોળકા નગરપાલિકા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે નગરપાલિકા દ્વારા હલકી ગુણવત્તાવાળા રોડ બનાવવામાં આવી રહ્યા છે. આ પ્રકારની ઘટના આ વિસ્તારમાં પહેલીવાર બની નથી. અગાઉ 17 સપ્ટેમ્બરના રોજ ધોળકાથી શેત્રુંજય સોસાયટીમાં પણ રેતી ભરેલું ડમ્પર ફસાતા એક દિવાલ ધરાશાયી થઈ હતી. શેત્રુંજય સોસાયટી અને સારથીનગર સોસાયટીના રહીશોમાં નગરપાલિકા પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ આ મામલે સત્વરે પગલાં લેવાની માંગ કરી રહ્યા છે. આ ઘટના ફરી એકવાર નગરપાલિકાના કામની ગુણવત્તા પર સવાલ ઉઠાવી રહ્યા છે. Gohil Sohil Kumar, Divyang News, Dholka, Ahmedabad.